નમસ્કાર મિત્રો, Ribda ના અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજાના પેટ્રોલ પંપ પર Hardiksinh નામના વ્યક્તિએ ફાયરિંગ કરાવ્યું હતું. એ દ્રશ્યો અને વાત સોશિયલ મીડિયામાં ખૂબ ચાલી. Hardiksinh કોણ છે એ પણ ખૂબ ચાલ્યું, પણ વાત એ હતી કે Hardiksinh ક્યારે પકડાશે, Hardiksinh ક્યાં છે, પોલીસ શું તેની શોધખોળ કરી રહી છે? આખરે Hardiksinh કેરળથી પકડાયો છે. આ વોન્ટેડ હાર્દિકસિંહને એસએમસી પકડવામાં સફળ રહી છે. શું છે વધુ માહિતી જોઈશું આજના અહેવાલમાં. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક. Ribda માં પેટ્રોલ પંપ પર થયેલા ફાયરિંગના ચર્ચાસ્પદ કેસમાં હાર્દિકસિંહની સંડોવણી ખુલ્લી હતી. ફાયરિંગના થોડા સમય બાદ જ તેણે સોશિયલ મીડિયા પર ફાયરિંગ કર્યાની કબૂલાત કરી હતી, જેથી ગોંડલ તાલુકા પોલીસ, એલસીબી, એસઓજી સહિતની ટીમોએ તેની શોધખોળ શરૂ કરી હતી. બીજા રાજ્યોમાં પણ તેને પકડવા માટે પોલીસની ટીમો કામે લાગી હતી, પરંતુ સફળતા મળી નહોતી. જોકે ફાયરિંગ કરનાર ઉત્તર પ્રદેશના 4 ભાડૂતી આરોપીઓ વિશે માહિતી મળતા તમામને એલસીબીની ટીમે ઝડપી લીધા હતા. આ તમામ આરોપીઓએ હાર્દિકસિંહના કહેવાથી ફાયરિંગ કર્યાનું કબૂલ્યું હતું. એટલું જ નહીં, પરંતુ તેમને ફાયરિંગ કરવા માટે અમુક રકમ આપવાની પણ વાત સ્વીકારી હતી. ચારેય ભાડૂતી આરોપીઓ ઝડપાયા બાદ રાજકોટ રૂરલ પોલીસની ટીમોએ હાર્દિકસિંહની શોધખોળ જારી રાખી હતી. સફળતા મળતી નહોતી. રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ પણ શોધખોળ કરતી હતી. આખરે અઠવાડિયા પહેલા રાજ્યના પોલીસ વડાએ પોતાના સીધા અંકુશમાં આવતી એસએમસીની ટીમને પણ કામે લગાડી. બીજા રાજ્યોમાં તપાસના અંતે એસએમસીની ટીમે કેરળથી હાર્દિકસિંહને પકડી પાડ્યો. રાજકોટ રૂરલ પોલીસના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ Hardiksinh કેરળના કોચીથી ઝડપાયા હોવાનું કહેવાય છે. મૂળ જામકંડોરણાના અડવાળ તાલુકાના Hardiksinh વિરુદ્ધ રાજકોટ, જુનાગઢ, સુરત સહિતના શહેરોમાં હત્યા, હુમલા, ચીટિંગ, અપહરણ, લૂંટ, ખૂનના પ્રયાસ, દારૂના મળી કુલ 11 ગુના નોંધાયેલા છે. હાલમાં તે પોલીસ માટે મોસ્ટ વોન્ટેડ હતો. Bureau report, Gujarat Tak.